ભરૂચ જિલ્લાના જંબુસર નગર ખાતે એસએનડીસી નગરપાલિકા હાઈસ્કૂલની અંદર આવેલી સાયકલો થોડા સમય પહેલાં બિન સત્તાવાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે 2023ના પ્રવેશોત્સવની આ હજારોની સંખ્યામાં સાયકલો પડેલી છે. સ્કૂલના હાઈસ્કૂલના રૂમોમાં, લોબી પર, ગ્રાઉન્ડમાં આ સાયકલો અત્યારે આ વરસાદના માહોલની અંદર પાણીમાં પડી છે અને કાટ ખાઈ રહી છે. સાયકલોની આજુબાજુ ઘાસ ઉગી ગયેલું જોવા મળે છે. સાયકલોના ઇન્સ્ટ્રુમેન્ટ પર કાટ આવી ગયેલો જોવા મળે છે. આ કોના બાપની દિવાળી છે? બિન સત્તાવાર સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે ભરૂચ જિલ્લા સમાજ કલ્યાણ દ્વારા આ સાયકલો અહીંયા ઉતારવામાં આવેલી છે. 2023ના પ્રવેશોત્સવની છે. 2024નો પણ પ્રવેશોત્સવ ગયો, પરંતુ હજુ ભરૂચ જિલ્લા સમાજ કલ્યાણ ખાતું ઘોર નિંદ્રામાં હોય એવું ભાસી રહ્યું છે. આ ગરીબોની સાયકલો છે, કન્યાઓની સાયકલો છે, શિક્ષણ વિભાગની સાયકલો છે, પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે હજુ આ સાયકલોનું ફિટિંગ થઈ રહ્યું છે અને ગંભીર બેદરકારી સામે આવી છે. મીડિયાએ એકવાર નોંધ લીધાનો એક મહિનો થયો, છતાં પણ આ અધિકારીઓના પેટનું પાણી હજુ હાલતું નથી.